હેલો ગાઈઝ વેલકમ બેક ટુ માયુટ્યુબ ચેનલ ગાઈસ મારા બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું બધાનું ગાઈસ આજે બહુ અમેઝિંગ દિવસ છે કારણ કે આજે કોલેજમાં કોમ્પિટિશન છે પંચોતેરમી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ઉજવવાના ઉજવાના સંદર્ભમાં આજે પેઇન્ટિંગ કોમ્પિટિશન રાખી છે તો ગાઈસ એમાં મેં બી ભાગ લીધો છે તો ગાય આજના બ્લોગમાં આપણે આજે કોલેજની કોમ્પિટિશનનો મોજ કરીશું અને પ્રોગ્રામમાં જઈશું તો ગાઈઝ ચાલો આજે ત્યાં જ એને કામ કરવાનું છે આઠની આઠ વાગે બસ છે મારે દસ વાગે ત્યાં ફોકાશે તો ગાય જો આખા ગામમાં આજે મેઠું વેરે ગયું છે નીચે ખાવાની વસ્તુ નીચે કોણ વેરે ભાઈ જો આ બધે આ જીવડવાના આવે ને પાણી ભરાથી મચ્છર ના પેદા થાય બધે ગાય મેઠું મેઠું કરી નાખ્યું અમને તો Into them my mind can't seem to

પેલા નાસ્તો કર લેવાય પેટ પૂજા કરે એમ બી ભૂખ તો લાગી હતી અને આમ બી મસ્ત જમવાનું મળી ગયું છે સ્વામી સ્વામી કામ કરો એક ચારા કરે અમારું કાલપનિક કાલ્પનિયું કામ કરતું નથી તો કોમ્પિટિશન ચાલુ છે અને હવે આપણે પેન્ડિંગ કરવા માંડી છે અડધી પૂરી થઈ જાય છે જો એને આ બનાવે છે આમ ફેર I'm thinking about better days. આ વિડીયો એન્ડ કરું છું ગાઈ પસંદ તો લાઈ જો વિયોમાં નવા હોય તો ચેનલ પણ નાખજો જેથી અમારા નવા નવા બ્લોગ તમને ગુજરાતી વિડીયો તમને મળી રહે